મિત્રો નમસ્કાર, હું ડોક્ટર મહેશભાઈ તળાવીયા આયુર્વેદ અમૃતમ youtube ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, ચોમાસુ એ ચાલી રહ્યું છે, એક મહિનો જતો રહ્યો છે. ચોમાસા એનો પ્રભાવ સારા દેશની અંદર ખૂબ વધાર્યો છે, ખૂબ વરસાદ પડે છે. તો આવી સિઝનની અંદર શું થાય છે જુઓ કે આ સિઝનની અંદર ખૂબ વરસાદ પડે છે ત્યારે વાતાવરણ ઠંડુ થઈ જાય છે. વળી વરસાદ પૂરો થતા તડકો પણ એટલો જ પડે છે ત્યારે વાતાવરણ ગરમ થઈ જાય છે. તો આનો પ્રભાવ માનવ જીવન ઉપર ખૂબ પડે છે. એનાથી આપણું શરીર પણ પ્રભાવિત થાય છે. ગરમી, શરદી એ કંઈક ઘટી જવા, વધી જવા, એનાથી આપણું મેટાબોલિઝમ એટલે આપણું પાચન તંત્ર એ ખૂબ પ્રભાવિત થાય છે અને જુદી જુદી જાતના રોગો થાય છે. ક્યારેક દૂષિત પાણીનો ભરાવ, એટલે કે જ્યાં જ્યાં વરસાદ ખૂબ પડતો હોય ત્યાં ખાડાઓમાં, સરોવરોમાં કે પછી કંઈક એવા જુદા જુદા થોડા થોડા જે પાણી સંગ્રહ કરવાના સ્થાન છે ત્યાં પાણી ખૂબ દૂષિત ભેગું થાય છે. તો આવા દૂષિત વાતાવરણની અંદર દૂષિત પાણી વધારે પ્રમાણનો એ ભાગ ભજવે છે. ઉપરાંત ભેજ વાતાવરણમાં નમી આવી જાય છે અને ભેજને કારણે બેક્ટેરિયા ખૂબ થાય છે. આ બેક્ટેરિયા શ્વાસ વાટે અથવા તો કોઈને શરદી ઉધરસ થઈ હોય તો ડ્રોપલેટ્સ, એટલે નાકમાંથી જે તમે બહાર કાઢો છો દૂષિત કફ, એના કારણે હવાની અંદર ખૂબ રહે છે અને પોતાનું સ્થાન જમાવી દે છે. તો આ બધું જે છે એ માનવ જાત માટે હાનિકારક છે. મિત્રો, આવા સમયની અંદર રોગના પ્રમાણની અંદર આપણે ગણીએ તો સામાન્ય શરદી, વાયરલ ઇન્ફેક્શન, તાવ, ઝાડા ઉલટી, પેટની તકલીફ, પાચન ન થવું, કબજિયાત થવું, કોઈને ડેન્ગ્યુ થવો, મેલેરિયા થવો કે પછી કોઈ બીજા ચિકનગુનિયા થવા, આ બધા સામાન્યને વધારે પડતા મોટા રોગો પણ થાય છે. અને જે અશક્ત લોકો છે કે જે ચાલી શકતા નથી, જેની ઇમ્યુનિટી પાવર એકદમ ઓછો છે, એવા લોકોને ખાસ આ સંક્રમણ નડે છે. ત્યારે મિત્રો, આના માટે ઉપાય તરીકે શું કરવું? તો આચાર્ય કહે છે કે આને દવા વગર જો તમારે સ્વસ્થ રહેવું હોય તો યોગ અને પ્રાણાયામ ખૂબ જરૂરી છે. પ્રાણાયામની અંદર ભસ્ત્રિકા છે, અનુલોમ વિલોમ છે, આ પ્રાણાયામ સારામાં સારા છે. કપાલભાતી છે કે પછી ભ્રામરી છે, આ બધા પ્રાણાયામ તમારા જીવન તત્વને ટકાવી રાખે છે, રોગ સામે લડવાની તાકાત આપે છે. માત્ર ને માત્ર દવાઓ એ પૂરતી નથી.
અને આ યુગની અંદર ખાસ કરીને જ્યારે બધું પ્રદૂષિત છે, વાતાવરણ આખું, પાણી પણ પ્રદૂષિત છે, હવા પણ પ્રદૂષિત છે અને ખોરાક પણ પ્રદૂષિત છે, તો આવા યુગની અંદર આપણે ખાસ તો ચોમાસાની જે સિઝન આવે છે અને આ બધા સંક્રામક રોગ જ્યારે વધી જાય છે ત્યારે મિત્રો ખાસ તો ઉકાળેલું પાણી અને ભોજનની અંદર શાકભાજીની જગ્યાએ માત્ર ને માત્ર એક બાફેલું શાક, બાફેલી ભાજી એ વધારે અનુકૂળ આવે છે, પત્ર શાક વધારે અનુકૂળ આવે છે. મિત્રો દૂધ પણ છે ઉકાળીને ઠારીને હળદર નાખ્યા વગર લેવું જ નહીં આ સંક્રામક સમયની અંદર. છાશ, દહીં એ બને એટલા ઓછા લેવા, બપોરના થોડું ઘણું લઈ શકાય છે. હળવો નાસ્તો લેવો, રાત્રે હલકું ભોજન કરવું. આ થઈ આહાર વિહારનો. ખાસ આહાર વિહારની અંદર આપણે દ્રષ્ટ જોઈએ તો સવારમાં નિયમિત જે ચાલી શકે છે એને બહાર જવું જવું ને જવું, તો આ એક જે પ્રક્રિયા જે છે ચોમાસાની એમાંથી આપણે મુક્ત થઈ શકીએ. ઓમ શાંતિ. જય ધન્વંતરી.